lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ નાનકડા માટીના વાસણમાં આઠ દસ મશરૂમ ભરીને મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા વ્યક્તિ પર આંધળો વિશ્વાસ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે વાણી, વર્તન અને વ્યવહાર આની પર કંટ્રોલ કરવાનો, આની પર સંયમ રાખવાનો. શું નથી કરવાનું? મિત્રો, જે માણસ સફળ નથી એવા માણસ પાસે સલાહ લેવા નહીં જતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના અને પોતાના પરિવારના સભ્યોના આરોગ્ય પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિને મજબૂર નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભૂતકાળ ભૂલવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જમવાની થાળીમાં ભોજન એઠું નથી રાખવાનું. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના કામમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં નહીં લેતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ નાનકડા મંદિરમાં, ધર્મસ્થાનમાં સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાળક પર ગુસ્સો નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના અધૂરા કામો પર ધ્યાન આપીને તેને પૂરા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નમક, મીઠું મીઠું વધારે નથી ખાવાનું. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળા ખાસ જે લોકોને કોર્ટ કેસ ચાલે છે એ લોકોએ આજે કાયદાકીય નિષ્ણાતની સલાહ લઈ ને પછી આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પગરખા ખરીદવા પણ નહીં અને પગરખા જૂના હોય તો એને કાઢવા પણ નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણાથી નાનો વ્યક્તિ હોય તેનું અપમાન આજે નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે લીલા કલરના વસ્ત્ર હિજડાને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામમાં આપણે નિષ્ફળ જઈએ તો એ કામ અંગેની ચિંતાઓ ખોટી રીતે કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે વ્યક્તિ ઓળખવાની છે. તમારી સાથે જે માણસ સારો વ્યવહાર રાખે છે એની સાથે સારો વ્યવહાર તમારે રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈની પાસે રૂપિયા વ્યાજે લેવાના નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના થકી કોઈની લાગણી દુભાઈ નહીં એનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ઘરમાં કોઈ પણ પ્રકારની લાંબી પૂજાઓ કરવાની નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.